વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સ્થાયી સમિતિમાં તેર કામો દરખાસ્ત સ્વરૂપે લેવામાં આવ્યા હતા તેમાં ચર્ચાના અંતે જરૂરી ફેરફારો સાથે બધા જ કામોને મંજૂરી આપવામાં આવી છે આજની આ બેઠકમાં અગિયાર કામો અને બે વધારાના કામો મળી કુલ તેર કામોની દરખાસ્ત લેવામાં આવી હતી જેમાં બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા શ્રી સયાજીબાગ જૂ શાખા મિકેનિકલ ખાતું રોડ પ્રોજેક્ટ શાખા ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા સ્ટ્રીટલાઇટ વિભાગ જનસંપર્ક ખાતું જેવા મહત્વના વિભાગના કામો લેવામાં આવ્યા હતા ત્યાં જરૂરી સુધારા વધારા કરી તમામ કામને મંજૂરી આપવામાં આવી છે વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી આપી હતી આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલર અગિયાર દરખાસ્તો અને વધારાની બે દરખાસ્તો મૂકવામાં આવી હતી તમામ દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા જે સિવિલ વિભાગની કામગીરીનો વાર્ષિક વિચારો ચાર કરોડની નાણાકીય મર્યાદા પંદર પોઈન્ટ પચાસ ટકા ઓછાના ભાવે આવેલ હતો જેને મંજૂર કરવામાં આવ્યો છે સયાજીબાગ જુ ખાતે જે માંસાહારી પ્રાણીઓ માટે દ્વિવાર્ષિક એટલે કે બે વર્ષનો હજારો દોઢ કરોડની નાણાકીય મર્યાદામાં કે જેમાં જે નોન વેજીટેરિયન ખોરાક માંસાહારી પશુઓ માટે લેવાનો હોય છે જે ચાર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવે દોઢ કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યો છે મિકેનિકલ ખાતા દ્વારા સ્વરાજ બ્રાન્ડના ટ્રેક્ટર સાત પાંસઠ લાખ ટ્રોલી સાથે વીસ નંગ લેવાનું નક્કી કરવામાં આવ્યું છે અને ટોટલ રિઝાર્વ એક કરોડ ત્રેપન લાખનો થશે જે છ પોઈન્ટ સુડતાલીસ ટકા ઓછાના ભાવે છે વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓને બારગામ જવા માટે તેમજ સ્થાનિક વૃદ્ધિ માટે તેમજ ફિક્સ રીપ માટે જરૂરિયાત મુજબ કાર બસ ટાઈપના વાહનો સાહીઠ લાખની મર્યાદામાં લેવાનું ભાડે લેવાનું નક્કી કરવામાં આવ્યું છે રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા પચાસ લાખની મર્યાદામાં ડિવાઇડર ફૂટપાથ કરબિંગ તેમજ સર્કલના વ્હાઇટ વોશ કરોરના કામના ઓગણીસ પોઈન્ટ એકોતેર ટકા ઓછા પચાસ લાખની નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા મયુર સોસાયટી અને ઉકાજી વાડિયાથી ચાલીસ મીટર રિંગ રોડ ક્રોસ કરી અને ડ્રેનેજ સ્ટ્રંક લાઇનમાં જોડાણ આપવા માટે મેન્યુઅલ પુશિંગથી જે કામ કરવાનું છે છસો એમએમની એમની લાઇન સિત્તેર રનિંગ મીટર નાખવાની છે જે એક કરોડ ચાર લાખ એટલે કે અગિયાર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવને મંજૂર કરવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકા દક્ષિણ ઝોનમાં આગામી એક વર્ષ માટે ડ્રેનેજ નવીન ડ્રેન નળીકા દુરસ્તી સહ નાખવાના કામને ચાર ટકા ઓછા મુજબ ચાર કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવી છે સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા સાંસદ સભ્યશ્રી સભાસદશ્રીઓના કોટા ફોડવારી ધારાસભ્યશ્રીના કોટા ફોડ કોટામાંથી સ્ટ્રીટ લાઇટ નવીન તેમજ નિભાવણીના કામો નવીન સેન્ટ્રલ લાઇટિંગની સુવિધા ઇરેક્શનના કામો બે કરોડની મર્યાદામાં એશ્વા ભાવથી મંજૂર કરવામાં આવે છે